શરદ પૂનમની રાત છે ને, અંધારું ચમ આટલું?
વાહ, શી ખબર?
ભાઈ,
બોલો,
સરકારે એક સ્કીમ રાખી.
કેવી રાખી હ?
હું તમને ત્રણ પ્રશ્ન પૂછે, તમે એનો સાચો જવાબ આપશો ને તો સરકાર તમને પાંચ લાખ રૂપિયા ઇનામ આપશે.
હા હા, પૂછો તાન ફટાફટ હેડો.
સોમાં એક ઓછા કેટલા બધા
ડબલ જીરો
અને નવ્વાણુંમાં એક ઉમેરો કેટલા થાય?
એકસો નવ્વાણું.
એને જવા દેવા, મને પૂછ.
નેવુંમાં એક ઓછા કેટલા બધા?
આ કરે પ્રશ્ન, આનો જવાબ હું આલીશ. અગણનેવ.
શું થયું આનો?
મને ખબર,
તે ચો જવાબ આલે બુડા, આ તો પડ્યો પોય.
મને ખબર.
અને પેલા પાંચ લાખ નું કરવાનું હ?
હાલ દેજે ને ઘરે. ભાઈબંધ, તને ખબર આપણા દાડા ચમ હારા નહીં આવતા?
ચમ ભાઈ, ચમ નહીં હારા આવતા?
પેલો હિન્દીમાં એક ડાયલોગ ખબર તને, કે હર કુત્તે કા દિન આતા હે. પણ આપણે તો યાર વાઘ છીએ, આપણો દાડો કેવી રીતના આવે? આપણો ના આવે યાર.
એટલે આનંદ, એટલે કૂતરાના દાડા આવે તો વાઘના દાડા ચમ ના આવે?
એ ચમ એવું હશે?
એટલે ભાઈ, તારી ઈટ લેવી, પૈસા લેવા?
ઈટ જ લેવી.
લે, આ તો ગોડો શું, પૈસા નહીં લેતો ને ઈટ લે. હા,
એ ભાઈ, તું ઈટ લઈશ કે પૈસા લઈશ?
હું તો ઇટારી જ લઈશ.
એટલે મને તો આય ગોડો લાગ્યો. ઈટ લે, પૈસા નહીં લેતો.
એટલે ભયા, તમે પૈસા લેવો કે ઈટ લેહો?
ભાઈ, આપણે તો ઈટ લેવાના હે.
એટલે ભાઈ, પેલો ઈટી હાલતો હતો ને પૈસા હાલતો હતો, તો તમે ઈટ ચમ લીધી ને પૈસા ના લીધા?
વાત કહું ભાઈ, એરો ગોડો હે અને અને પૈસા લે ને તો આના ઈટારી આપણું ભોડું ફોડી નાખે. એના કરતા પૈસા કરતા ઈટ લેવી શું ખોટી હે? એરી નેરી ઈટારી વળતી ભોડામ સોળે.
હા,
ઓય, તમને હાલવા તો પૈસા ના લેતા ઈટ લઈ લેજો, નક્કી એની ઈટારી તમારા ફોડા રંજી નાખશે, પીચીડા કાઢ નાખશે.
એ તો આવું કીધું, મારે તો ચક્કર આવતી છે બોલ.
ઓ ભાઈ, જો જાઓ અડધી રાતે.
એટલે ભયા, ચોય ને મારે તો ખેતરમાં ભૂંડ વખા પાડે તે હું ખેતર જઉં છું.
હા હારું ભાઈ, તમે જવાનો વાંધો નહીં, પણ આટલા તમે સાચવજો. કોણ તો તમારા ફોન નંબર બધું ચોરીને જતા રહે, ચોર પડ્યા ખતરનાક હુવો.
એટલે પણ ભયા, મારી જોડે તો કોઈ નહીં, પાકીટે નહીં કે પૈસા નહીં કે મોબાઈલે નહીં મારી જોડે. હું તો ખાલી એમને એમ ખેતરમાં ખાલી પેલા ભૂંડી આવતા હતા એટલે હું તગડવા જતો હતો.
હલો, એક ચોટીવાળો પૈ જાય એને રોકતા નહીં હો, એમ જો કશું કોઈ નહીં, છેતર જાય હુવો.
હે જીત, મારું બેટું શરીર બરીર બનાવ્યું તે હો, જીમ બીમ જાય કે શું?
ના ભાઈ ના,
તો શું ખાય હે આવું?
હરામનું.
આરામનું ખાઈ ખાઈને ઝાડા ફાલ્યા તમે કેમ તાન? મેં કીધું ફાલતા ચમ જાય રે આરે.
ભાઈ મને ખબર, મેં તને કાળો કાળો કીધું ને એટલે તને રીસ ચડી બોલ.
ચલો જ ને.
પણ હું બુડા તારો મોટો ભાઈ આટલું ના હું તને કહું યાર.
પણ તું તો બધા બતાવે ને તોય તું મને કાળો કાળો કહી.
હારું યાર, મારી ભૂલ થઈ છે બસ, હવે નહીં કહું બસ, ગુસ્સો થૂંકી દે બસ.
સંજય, આજ તો હું જબ્બર ખુશ છું બોલ.
હો. એવું હે?
હોવે,
ચમ તે જબ્બર ખુશી તું?
મારી મરજી, મારી મરજી, હું ખુશ તો રહું જ ને.